વલસાડના મિશન કોલોનીમાં ઘરમાં ભરાયેલા ઘૂંટણસમા પાણીમાં મહિલાનું ભેદી સંજોગોમાં મોત થતા ચકચાર. એકલી રહેતી મહિલા બીમાર હતી અને ઘરમાં શોર્ટ સર્કિટથી મહિલાને વીજ કરંટ લાગતા મોત થયું હતું તેવું સ્થાનિકોનું અનુમાન છે. ત્યારે વલસાડમાં ભારે વરસાદને પગલે શહેરના મિશન કોલોની નજીક આવેલી જ્વેલ પાર્ક સોસાયટીમાં આવેલા પોતાના મકાનમાં એકલી રહેતી એંસી વર્ષની વૃદ્ધ મહિલાના ઘરમાં ઘૂંટણસમા પાણી ભરાતા મહિલાનું વીજ કરંટથી મોત થવાની ઘટના બનતા સોસાયટીના રહીશોમાં ચકચાર મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં એકસો આઠ અને વલસાડ સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી ગયા હતા. છેલ્લા ચાર દિવસથી વલસાડ જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદને પગલે શહેરના કેટલાક નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ભરાવો થતાં દુકાનો અને ઘરોમાં પાણી ભરાતા ભારે નુકસાન થયું છે. ત્યારે ગઈકાલે રાત્રે વલસાડમાં ભારે વરસાદને પગલે શહેરના મિશન કોલોનીમાં આવેલ જ્વેલ પાર્ક નામની સોસાયટીમાં કોરિન હેન્ડરસન નામની એંસી વર્ષની વૃદ્ધ મહિલા એકલી રહે છે. જોકે આ મહિલા વિદેશમાં રહેતા તેમના પુત્ર પાસે જવા માટે તેમણે ત્રણ વાર વિઝાની પરીક્ષા આપી છતાં તે નાપાસ થઈ હતી, તેથી તે ઘરમાં એકલી રહેતી હતી. કોરેન હેન્ડરસન નામની વૃદ્ધ મહિલા બીમારથી પીડાઈ રહી હતી. સાથે જ ગઈકાલે રાત્રે તેમના ઘરેમાં વરસાદી પાણીનો ભરાવો થતાં રસોડાના ભાગે શોર્ટ સર્કિટના કારણે વૃદ્ધ મહિલાને વીજ કરંટ લાગતા તેનું મોત થયું હોવાનું સોસાયટીના રહીશો જણાવી રહ્યા છે. ઘટના અંગે વલસાડ સિટી પોલીસ, વીજ કંપની તેમજ એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરતા તમામ તાત્કાલિક દોડી આવ્યા હતા. એકસો આઠની ટીમે વૃદ્ધ મહિલાને તપાસ કરવા તે મરણ થઈ ગઈ હોવાનું જણાવ્યું હતું. જો કે આ વૃદ્ધ બીમાર મહિલા ઘરમાં ભરાયેલા ઘૂંટણસમા પાણીમાં પડીને ડૂબી જવાથી કે પછી વીજ કરંટ લાગવાથી તેનું મૃત્યુ થયું તે અંગે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ સાચી હકીકત બહાર આવશે. આ બનાવ અંગે વલસાડ સિટી પોલીસ મથકમાં અમીશભાઈ ઘનશ્યામ મખીજા ફરિયાદ નોંધાવતા આગળની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
અહીંયા પાંચ વર્ષથી પાણી ભરાઈ જાય છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા પછી પણ તંત્ર આ બાબતમાં ધ્યાન દઈને પાણીનો નિકાલ કરતી નથી અને સાહેબો આવીને જાય છે, પણ આનો કોઈ નિકાલ પાંચ વર્ષથી થયો નથી. એને કારણે અહીંયા, હા, અમે ગાંધીનગર સુધી બી ફરિયાદ કરેલી હતી.
મુખ્યમંત્રી સુધી ફરિયાદ. બધે.
પાણી એટલું બધું અહીંયા ભરાઈ ગયું છે જેને કારણે આવવા જવાની તકલીફ પડે છે. અને આજે તો એવો એક્સિડન્ટ થઈ ગયો કે બંગલાને નીચે રહેતા માજીને કરંટ લાગવાથી કરંટ લાગવાથી ઓફ થઈ ગયા, જેને કારણે એ અહીંયા તંત્ર જો આ બાબત પર ધ્યાન નહીં આપે તો અહીંયા કરંટ લાગીને કેટલા લોકોની જાનહાનિ થઈ શકે એવું બને. એકની તો જઈ છે, ઘણાની જાન જઈ શકે એવું છે. તો તંત્રને વિનંતી છે કે આ પાણીનો નિકાલ કરે, જેથી કરીને આ રહીશોને અત્યારે જે તકલીફ થાય છે એ તકલીફ નહીં ભોગવાય. વારંવાર રજૂઆત પછી બી તંત્ર આનું કોઈ નિકાલ આવતી નથી અને ત્યાંથી પાવડા અને કુહાડી લઈને આવે છે, જેનાથી કે બનેલી ભીતને તોડી નહીં શકાય. બિલ્ડરે ભીત બનાવી દીધી છે, જેને કારણે પાણીનો નિકાલ થતો નથી. પાણીનો પહેલાં નિકાલ થતો હતો, કોઈ તકલીફ હતી નહીં, પણ દિવાલ થવાના કારણે પાણી જતું નથી, જેના કારણે હાલાકી છે. સાહેબો આવીને જતા રહે છે, પણ આનું કોઈ નિકાલ થતું નથી. તો મહેરબાની કરીને આનો નિકાલ કરવા વિનંતી છે તંત્રને.
અમે પાંચ વર્ષથી આ પાણીના નિકાલ માટે રજૂઆત કરી અને બધે કલેક્ટરથી માંડીને જિલ્લા પંચાયત એ બધી ઓફિસોમાં ફરિયાદ કરી. ઇવન બધા આવી આવીને જોઈને ચાલ્યા જાય, પણ અહીંયા કોઈ નિકાલ થતું નથી. ને છેલ્લે મુખ્યમંત્રી મુખ્યમંત્રીને એમાં બી કારોબારીમાં બી રજૂઆત કરી આપતા ને થશે થશે એમ કહીને આજ કંઈ થયું નથી. ને આજે આવો હાદસા થઈ ગયો બેનનો, પાણી અંદર ભરાઈ ગયેલું ઘરમાં એમના, ને આ કેવી રીતે એક્સપાયર થયા તે કંઈ જાણવા નહીં મળ્યું. પણ થોડુંક તંત્રમાં આવેલું કે કરંટ કરંટથી નથી થયું, પણ જે બી થયું તે આ એક હાદસા થયો ને પાણીથી એમ સ્લીપ થઈ ગયા ને નીચે પડી ગયા. ને એ આ બધું જવાબદારી કોના પર? સરકારે રજૂઆત કરી આટલી આટલી તો બી એ કંઈ ધ્યાન નથી આપતા. વારે ઘડીએ આ પાણીનો નિકાલ થાય એવી અમારી નમ્ર વિનંતી છે સરકારશ્રીને. નિકાલ બનાવેલું ત્યારે કહેતો હતું નહીં, ત્યારે કીધેલું એમણે કે અમે પાણી મ્યુનિસિપાલિટી આવશે અને ત્યારે પાણીનો નિકાલ કરીશું, પણ તેમણે કંઈ કીધું નહીં પાણીનો નિકાલ કરવાનો. ને પછી મ્યુનિસિપાલિટી વાળા કે એ ના પાડે, એકબીજા પર ખોટ દરિયા કરે એમ. ને તેમાં અમે રહીશો અહીંયા પરેશાન છીએ બધા.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.